પેલા આદિવાસી નથી એને આદિવાસી દાખલા આપીને તમે વિકાસ કરેલો કે આપણા વિસ્તારમાં જુદા જુદા રાજ્યમાંથી લૂંટારો આવી ગયા અને એમને તમે ખેડૂતો બનાવી દીધા શું એને તમે વિકાસ કે આપણા વિસ્તારમાં ખેડૂત વધારે છે ખેતી કરીએ છે બિયારણના ભાવ વધી ગયા ખાતરના ભાવ વધી ગયા શું એને તમે વિકાસ કે આપણા વિસ્તારમાંથી જમીનો લૂંટાઈ જવાની શું તમે એને વિકાસ કયો આપણી વર્ષ સરો બંધ થઈ જાય છે આપણા વિસ્તાર

વિકાસ એટલે મહત્તમ ભાવ મળે ડાંગર ભીંડા નો ભાવ મળે અહીં શાકભાજી નો ભાવ મહત્તમ મળે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારનો એક પણ છોકરો છોકરી ભણવા માટે ન રહી જાય એને વિકાસ કહેવાય

ઇન્ડસ્ટ્રી માટે આપવાના એને વિકાસ નથી કહેવાતો એ મારે નારંગી ગેંગને બોલવાનું છે અને તારામાં તાકાતો આવીને અમારી હાથે મન શેર કર તો તને ખબર પડે આ આદિવાસીનો દીકરો છે મુકલી નથી આદિવાસી વિસ્તાર માં રહે છે સુરતમાં રહેતો નથી હવાઈ મુસાફરી નથી કરતો આ જમીન પર જીવવાનો છે આ જમીન પર મરવાનો છે પણ તમારું જ્યુસ કાઢીને પીવા બી અમે બેહેલા છે અરે અમે હવે નેપાળ કરવાની તૈયારી કરતા છે પરંતુ અમે પાડલિયા વાળી બી કરી છે પોલીસ ના માથા બી ફોડા છે જંગલ ખાતા વાળા માથા બી ફોડા છે અમારા તરફ હવે આ ગુચી કરવાની કોશિશ નહી કરતા તમારી આંખ કાઢી લેતા પણ અમને આવડે છે

ની બહેનો સવાર માં ચાર વાગે ત્રણ વાગે ઉઠે પશુ નું વાસી કરે અને દૂધ કા મોકલાવે સુરત દિલ્હી અને વલસાડ વાલા સવારે ચા આ બહેનો ના લીધે છે એમ જ નથી તમને ચા મળતી એની તમામ મહેનત એનો પરસેવો એનું લોહી પાણી એ બાળે છે અને એને મળે છે આજા વિસ્તારમાં ઘણા બધા કામો થાય છે આદિવાસી સમાજ વગર એક પણ કામ થતું નથી રોડ રોડ રસ્તા રસ્તા કોણ કોણ બનાવે બનાવે બોલો આ બિલ્ડિંગ કોણ બનાવે વિધાનસભા કોણ બનાવે આ મોટી હોસ્પિટલ કોણ બનાવે તમામ વસ્તુમાં આપણા આદિવાસી કડિયા મજૂરોનો નો લોય છે તમારી જેમ આરામ થી અમને નથી આવડતું અમે જંગલ બચાવીએ છીએ અમે પાણી બચાવીએ છીએ અમે ખનીજ બચાવીએ છીએ અમે જંગલમાં રાત દિવસ લઈએ છીએ અને એમ કહે છે તમારી પાસે છે પરંતુ આનંદ પટેલ નો વાળ વાગો કરવાની તાકાત તમારા માં નથી આદિવાસી જન્મેલો છે પટેલ

આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જયારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજ માં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજ નું કામ કરવું છે આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ અપાવું છે બહેનોને સુરક્ષા અપાવી છે ખેડૂતોને સારામાં સારા પાકનો ભાવ અપાવો છે અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવે અને સારી નોકરી કરે એના માટે મહેનત કરવી છે સૌને જય જોહાર જય આદિવાસી જય આદિવાસી ખબ ખબર આભાર આપણી વચ્ચે ફૂલ લઈ દેવો ફૂલ પાકડી સ્વરૂપે જે જોડી ફેરવવામાં આવી એની અંદર અગિયાર હજાર છસો અગિયાર રૂપિયા દાન પેટે મળેલ છે હિરલભાઈ મુકેશભાઈ પટેલ તરફથી એક હજાર રૂપિયા મળે છે હિતેશભાઈ હસમુખભાઈ તરફથી એક હજાર રૂપિયા મળે છે હવે આપણે જેમને નિહાળવાનું છે એ સીધી નૃત્યને આપણે નિહાળીશું